Keshod શહેરમાં દિવસે ને દિવસે ઉગ્ર બની રહેલા રખડતા ઢોરની સમસ્યા હવે જીવલેણ બની ગઈ છે. કેશોદના મેઘના સોસાયટી વિસ્તારમાં 65 વર્ષીય વૃદ્ધ પ્રવીણભાઈ મહેતા પર રખડતા આખલાઓએ હુમલો કરતા ગંભીર રીતે ઘવાયેલા વૃદ્ધે સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો છે. મૃતકના પુત્રના જણાવ્યા મુજબ તેમના પિતા દરરોજની જેમ વહેલી સવારે વોકિંગ માટે એરપોર્ટ રોડ પર ગયેલા અને વોકિંગ બાદ પોતાની બાઇક લઈ ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે હનુમાન મંદિર પાસે બે આખલાઓ બાખડતા હોય તે સમયે એક આખલાએ સીધો હુમલો કર્યો હતો, જેના કારણે ગંભીર ઇજાઓ બાદ વધુ સારવાર માટે જૂનાગઢ લઈ જવામાં આવી રહ્યા હતા, જે દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે સ્થાનિક લોકો દ્વારા પાલિકાને રખડતા ઢોરને લઈ કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી છે.
મુકેશ વાઘેલા, Keshod nagarpalika chief officer. Keshod nagarpalika દ્વારા રખડતા ઢોરને સાચવવા માટેની કોઈ જગ્યા હાલે ઉપલબ્ધ ના હોય, Keshod nagarpalika દ્વારા જે જે ગૌશાળામાં કે પાંજરાપોળમાં જગ્યા ખાલી હોય ત્યાં પશુઓને પકડી અને મોકલવાની કામગીરી ચાલુ જ હતી. અને Keshod nagarpalika દ્વારા આ બાબતે પણ જે એજન્સીને વર્ક ઓર્ડર આપેલો છે અને રખડતા પશુઓને સાચવવા માટેની કોઈ જગ્યા ઉપલબ્ધ ન હોય, જેના કારણે આ કામગીરી થોડી ધીમી ચાલે છે. એના ભાગરૂપે Keshod nagarpalikaએ જે કેશોદના સર્વે નંબર 579 છે તે પૈકીની જગ્યામાં આશરે 2200-500 ચોરસ મીટર જેટલી જગ્યાની સરકારશ્રીમાં માંગણી કરેલી છે. એટલે આ જગ્યા મળેથી ત્યાં સુનિયોજિત રીતે વિકાસ કરી અને ધણખૂટ કે અન્ય જે રખડતા પશુઓ છે તેને સાચવવા માટેની વ્યવસ્થા કરવામાં આવશે. અગાઉ પણ Keshod nagarpalika દ્વારા રાત્રિના સમયે રખડતા પશુઓને પકડવાની કામગીરી ચાલુ જ હતી, જેમાં અંદાજે 80 જેટલા પશુઓને પકડવામાં આવેલા છે અને તેમને જુદી જુદી ગૌશાળામાં કે પાંજરાપોળમાં મૂકવામાં આવેલા છે.
હા, મારું નામ દેવાંગ પ્રવીણભાઈ મહેતા. પ્રવીણભાઈ મહેતા મારા પપ્પા હતા. 12 તારીખે આવો બનાવ બની ગયો કે મારા પપ્પા ડેઈલી વોક માટે જતા હતા એરપોર્ટ રોડ ઉપર, તો ત્યારે એ રિટર્ન આવતા હતા તો એમાં બે આખલા બાંધતા હતા હનુમાન મંદિર પાસે. તો એમાં સાઈડમાં પપ્પા ઊભા હતા, પણ એક આખલો છૂટો પડી એની ઉપર આવી ગયો અને માથું નીચે ભટકાઈ હતું, બ્રેન હેમરેજ થઈ ગયું હતું. અહીંયા સાંગણી સાહેબ પાસે લઈ ગયા, પછી જુનાગઢ આગળ લઈ જતા હતા તો રસ્તામાં પપ્પા બચ્યા નહીં. અને હા, આગળ તો ઘણીવાર નાની મોટી ઈજા થતી, ઘણીવાર મોટી ઈજા થતી હોય છે અને ઘણીવાર અમારા પરિવાર સાથે બન્યું આવું થતું હોય છે. તો આવું આગળ પાછું કોઈ હવે નિર્દોષ હારે ના થાય અને નગરપાલિકાની બેદરકારીને લીધે આવું ના બને તો એના માટે યોગ્ય પગલાં લેવા જોઈએ કે રખડતા આખલાઓને જે રીતે હેરાન કરે છે એને માટે પાંજરાપોળમાં પૂરી કે જે કંઈ વ્યવસ્થા હોય એ બધું ધ્યાન રાખવું જોઈએ.
આ ગતરોજ એક Keshod પોલીસ સ્ટેશન ખાતે એક અપમૃત્યુનો બનાવ બનેલો છે, જેમાં જાહેર કરનાર છે દેવાંગભાઈ પ્રવીણભાઈ મહેતા, કે જેઓના પિતા પ્રવીણભાઈ મૂળશંકર મહેતા, કે જેઓ જુનાગઢ કેશોદના રહેવાસી છે. જેઓ ગઈ તારીખ 12/5ના રોજ એરપોર્ટ તરફથી આવતા હતા, તે દરમિયાન બે આખલા અથડા બાજતા હોય તેની સાથે એમનું બાઇક અથડાઈ જતા તેઓને સારવાર માટે જુનાગઢ લઈ ગયેલા અને ત્યાં તેઓનું મરણ થયેલું હતું સારવાર દરમિયાન. જે બાબતની મરણ જનારા પુત્રએ keshod પોલીસને જાહેરાત કરતા keshod પોલીસ સ્ટેશને અકસ્માત નોંધ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. 12 તારીખના બનાવ બનેલો હતો સાંજેકના.
મારું નામ પ્રવીણભાઈ ઝીણાભાઈ રાઠોડ. હું અહીં શ્રદ્ધા સોસાયટીમાં રહું છું અને અત્યારે keshod સિટીની અંદર જે આખલાઓનો ત્રાસ વધી રહ્યો છે, જે તંત્ર એની ઉપર કોઈ એક્શન લેતું નથી. હમણાં થોડા દિવસ પહેલાં એક મેઘના સોસાયટીમાંથી એક ભાઈ વોકિંગ કરતા હતા, ત્યારે એ લોકો અહીંથી નીકળ્યા અને આખલા બાંધ્યા અને એનું મૃત્યુ થઈ ગયું. બાઇક લઈને નીકળ્યા હતા એ લોકો અને એમાં એનું મૃત્યુ થઈ ગયું અને એ ડેથ થઈ ગયા. તો આ તંત્રને મારે એટલી કહેવા વિનંતી છે કે આ રીતનું આખલાઓ ક્યારેક કોઈ આ રીતનું નુકસાન કરે છે તો એને કંઈક તંત્ર એની જવાબદારી નિભાવીને એને ક્યાંક સારી જગ્યાએ એને શિફ્ટ કરી દે એવી અમારી તંત્ર દ્વારા વિનંતી છે. આ રોડ ઉપર આવા અવારનવાર આખલાના છે અકસ્માતો થાય છે અને ઘણીવાર આજુબાજુમાં શહેર ચોકથી માંડી છે, ફુવારાથી માંડીને છે અને કોર્ટ સુધીમાં ઘણા બધા એક્સિડન્ટો થાય છે જે આખલાના હિસાબે થાય છે. તો મારું કહેવાનું એટલું જ છે કે તંત્રને થોડુંક જાગૃત થઈ અને આ આખલાઓને ક્યાંક સારી જગ્યાએ શિફ્ટ કરે એવી મારી વિનંતી છે.